May I come in, sir?
હા, આવો.
Good evening, sir.
Good evening. બેસો. બસ, તમે તમારો પરિચય આપો.
સર, મારો કોડ XUW છે.
એક્સ
UW. મેં વર્ષ 2021માં ઝુઓલોજી વિષય સાથે મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે. આ સાથે મેં 2 વર્ષ એનએસએસમાં એક વોલન્ટિયર તરીકે ફરજ બજાવી છે. ત્યારબાદ હું વર્ષ 2022માં નાયબ સેક્શન અધિકારી તરીકે ઉત્તીર્ણ થયો છું અને છેલ્લા 2.5 વર્ષથી નાણાં વિભાગ એકાઉન્ટ્સ કેડરમાં ડીવાયએસઓ તરીકે ફરજ બજાવી રહ્યો છું. આ ઉપરાંત મેં આ વર્ષે
નહીં, અકાઉન્ટ્સ કેડર કઈ રીતે થઈ? ડીવાયએસઓની થઈને ફરી અકાઉન્ટ્સ કેડર?
એકાઉન્ટ્સ કેડરના મહેકમમાં છે,
અચ્છા, હા, અકાઉન્ટ.
ડીવાયએસ કયા વર્ષથી? કયા વર્ષ?
વર્ષ 2022થી છે,
નાણાં વિભાગની કઈ શાખા?
ઘ શાખા છે.
ઘ. એટલે એમાં શું આવે?
એકાઉન્ટ્સ કેડરના એસ્ટાબ્લિશમેન્ટ સંબંધિત.
એટલે ડીએટી તમારા અંડરમાં.
અને સાહેબ, મેં આ વર્ષે યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના બજેટ નિર્માણની પણ કામગીરી બજાવી છે.
તો કેમ એવું તમારું કામ અહીંયા જુદું છે ને ત્યાં બીજા ડિપાર્ટમેન્ટનું કામ કર્યું?
સર, એ તો નાણાં વિભાગ જ ઓર્ડર કરે છે ને બજેટ નિર્માણ.
અચ્છા, એ રીતે. હા. તો ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, ફ્રી ટાઈમમાં હું જે જૂના લોક સાહિત્યકારો હતા એ લોક સાહિત્યકારોના કાર્યક્રમો જોઉં છું અને યુટ્યુબમાં રામકથા ને એવા બધું સાહેબ સાંભળવાનું પણ પસંદ.
ઓફિસમાં ટાઈમ મળતો હશે ને આવું બધું કથા જોવાનું?
નહીં સાહેબ, ઓફિસમાં ટાઈમ નથી મળતો. ઓફિસમાં સાહેબ કામગીરી હોય છે એટલે.
કઈ તારીખે છે?
3 તારીખ સાહેબ, 3 માર્ચ.
તો તમે બજેટ સ્પીચ બનાવી કે પછી શું કર્યું? મદદ શું કરી યુવાને એને?
યુવા સાંસ્કૃતિક યુવા એમાં સાહેબ જે વિભાગ દ્વારા જે બજેટ નિર્માણ, જે મુખ્યત્વે બજેટ બનાવવાનું હોય, નાણાં વિભાગ જે બજેટ બનાવે એમાં આખા વિભાગની તમામ પેલું સ્ટેન્ડિંગ ચાર્જીસ, કન્ટિન્યુઅસ, પછી રિવાઇઝ એસ્ટિમેટ અને ન્યૂ આઇટમ, આ બધાની મંજૂરી.
એમાં શું મદદ કરી તમે જઈને? બજેટ ના બનાવે તો કોઈ ડિપાર્ટમેન્ટ ચાલે?
સર, બજેટ તો ફરજિયાત બનાવવું જ પડે.
શું એવું રીઝન શું? જસ્ટિફાય તો કરો, કેમ બનાવવું પડે?
સાહેબ, બજેટ બનાવવાથી આપણને આવનારા વર્ષમાં કેટલી આવક અને કેટલો ખર્ચ થાય છે.
2 વર્ષનું ભેગું બનાવી દઈએ તો બજેટ?
સર, 2 વર્ષ.
દર વર્ષે તમારે બધાને ટાઈમ બગડે છે, સ્પેશિયલ ઓર્ડર કરવા પડે, પૈસા આપવા પડે પાછા, બરાબર? તો હું એમ કહું 25 26 26 27નું ભેગું બજેટ બનાવી દઈએ તો શાંતિ ને?
સર, 2 વર્ષનું ભેગું બનાવવામાં, ભેગું એટલે ન બનાવી શકાય કે આ પહેલી તો આ પ્રોસેસ થોડીક વધારે કોમ્પ્લેક્સ થઈ જાય. બીજી વસ્તુ કે દર વર્ષે સરકાર સામે કેટલીક નવી સમસ્યાઓ અથવા તો કેટલીક નવી તકો ઊભી થતી હોય છે.
એ તો ઓક્ટોબરમાં આપણે રિવાઇઝ એસ્ટિમેટ આપીએ જ છે ને, ત્યારે રિવાઇઝ કરી નાખવાનું.
પણ સાહેબ, સરકાર સામે ધારો કે અત્યારે આપણે વર્ષ 2036માં ઓલિમ્પિકની વાત શરૂ થઈ અને આપણે અમદાવાદને એક હોસ્ટ તરીકે હોસ્ટ તરીકેની પસંદગી થઈ છે, થવાની છે. તો સાહેબ એ શક્યતા છે.
થવાની શક્યતા છે, હજી થઈ નથી. હા, ના થાય તો
તો સાહેબ એવા વખતે આપણે દર વર્ષે બજેટ બનાવતા હોઈએ તો
2036 છે તો 2 વર્ષનું ભેગું બનાવી દો ને.
પણ સાહેબ 2036 છે તો અત્યારથી આપણે કામગીરી કરીએ અને બીજા વિભાગોમાં પણ કેટલા
ઓલિમ્પિક સિવાય મહત્ત્વ નથી તો પછી આગલા વર્ષે 2 વર્ષનું ભેગું બનાવતું ને. આગળ ભૂતકાળમાં કેમ 2 વર્ષનું નહીં બનાવ્યું? કારણ કે ત્યારે તો તમારી દ્રષ્ટિએ ઓલિમ્પિકનું આયોજન હતું નહીં.
સાહેબ, તો એમાં મારું એવું માનવું છે કે દર વર્ષે સરકાર સામે કેટલીક સમસ્યાઓ ઊભી, નવી સમસ્યાઓ કેટલીક સાહેબ થતી હોય છે.
નવી સમસ્યાઓ આવે, ધારો કે ભૂકંપ આવે કે એવું થાય તો કયું ફંડ એવું છે જે કામ લાગે? તમે તો હવે નાણાં ખાતામાં છો,
સાહેબ, એક તો સીએમ પીએમ જે રિલીફ ફંડ છે એ પણ
પીએમ સીએમ નક્કી કરો તમે.
પીએમ કેર્સ ફંડ છે સાહેબ.
પીએમ કેર્સ પણ ભૂકંપમાં કામ લાગશે?
એટલે સાહેબ એ ભૂકંપ જેવી
અહીંયાનું કહો, ગુજરાત સરકારનું કોઈ ફંડ છે એવું બંધારણમાં નક્કી હોય તો આપણે નાણાં ખાતાને ખબર હોય એવું ફંડ?
સાહેબ એના વિશે ખ્યાલ નથી.
ઓલિમ્પિક પાછળ ખર્ચ કરવાનું કેટલું વ્યાજબી છે?
સાહેબ, ઓલિમ્પિક પાછળ જો વર્ષ 2036માં ભારતમાં ઓલિમ્પિક યોજાવાનો હોય તો મારું એવું માનવું છે કે ઓલિમ્પિક પાછળ સરકારે ખર્ચ જે પ્રમાણમાં ખર્ચ થતો હોય એ પ્રમાણમાં કરકસર રાખીને ખર્ચ કરવો જોઈએ, કારણ કે એનાથી
હું એમ કહું છું કે દિલ્હીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પડ્યું જ છે ને, ત્યાં સ્ટેડિયમ પડ્યા છે ને જૂના એશિયાડના અને કોમનવેલ્થના, તો એના વાપરી શકાય નવા બનાવવા કરતા.
સાહેબ એ વર્તમાન ઓલિમ્પિક્સ પદ્ધતિ પ્રમાણે કદાચ એવું બની શકે કે
અપગ્રેડ કરવાના થાય અને રીકન્સ્ટ્રક્ટ કરવાના થાય તો જમીન તો કામ લાગે ને.
પણ સાહેબ દિલ્હીમાં
અહીં નવી જમીન શું કામ એક્વાયર કરો છો?
એક તો પ્રદૂષણની સમસ્યા છે, બીજી વસ્તુ ત્યાં વસ્તી ગીચતા વધારે.
તો પછી દિલ્હીમાંથી પાર્લામેન્ટ ખસેડી દો, બહુ સમસ્યા હોય તો. નવી શું કામ બનાવી?
જી સર,
નવી જ બનાવતા હતા ને, તો ભોપાલ કે ત્યાં સેન્ટરમાં બનાવી હતી ને એ વખતે. ઓલિમ્પિકમાં જ ખાલી પર્યાવરણ નડે છે, પાર્લામેન્ટ, સુપ્રીમ કોર્ટ, આટલી બધી એમ્બેસી, આટલા બધા હાઈ કમિશનર, એ લોકોને નથી નડતું?
નડી શકે સાહેબ.
તો લોજિકલ વિચારો યાર તમે. આવું
સાહેબ, અમદાવાદમાં એક તો વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, એટલે સાહેબ એ સ્ટેડિયમ આપણે એક વધારે સુવિધાગત બની શકે. અને બીજી વસ્તુ કે અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આ ઉપરાંત ત્યાં નવી સુવિધા ઝડપથી.
આ તમે જેટલી નવી સુવિધા ઊભી કરશો પછી 2036 પછી એનો શું ઉપયોગ કરવાનો?
સર, 2036 પછી જ્યારે બીજા ઓલિમ્પિક્સમાં જે આપણા ખેલાડીઓ છે, રાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ, એ બધા તમામ રમતવીરો ત્યાં ટ્રેનિંગ કરી શકે.
અત્યારે જે દિલ્હીના સ્ટેડિયમ છે એમાં આપીએ છીએ ટ્રેનિંગ, એ લોકોને યુઝ કરવા દઈએ છીએ?
સાહેબ, એ વિશે ખ્યાલ નથી.
તમે હવે કઈ પોસ્ટ ઉપર જવા માંગો છો?
સર, હું મારો પ્રથમ પ્રેફરન્સ છે એસસી એસટી, ત્યારબાદ એસ.
તમે નાણાં ખાતાના અંડરમાં જ આવે છે ને, બરાબર?
જી સર.
તો જીએસટી આવવાથી ગુજરાતને નુકસાન ગયું કે ફાયદો થયો?
સર, જીએસટી આવવાથી એકંદરે જો આપણે એનાલિસિસ કરીએ તો મારા માનવા પ્રમાણે જીએસટી આવવાથી એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સ્ટેટ તરીકે ગુજરાતને નુકસાન થયું છે, કારણ કે ગુજરાત એક ઔદ્યોગિક રાજ્ય છે અને જીએસટી એ ડેસ્ટિનેશન બેઝ ટેક્સ છે, એટલે ગુજરાતને એના આધારે નુકસાન થયું છે. અને બીજી વસ્તુ કે જીએસટી કમ્પેન્સેશન જે સાહેબ સેસ હતો એ પણ આ વર્ષથી સરકારે બંધ કરી દીધો છે.
સેસ બંધ થયો કે કોમ્પેન્સેશન બંધ થયું?
જીએસટી કમ્પેન્સેશન બંધ થયું.
નક્કી કરો તમે.
જીએસટી કમ્પેન્સેશન બંધ થયું.
કોમ્પેન્સેશન આ વર્ષથી બંધ થયું?
હા સાહેબ, આ વર્ષના બજેટમાં એનું કોઈ, એટલે આ વર્ષથી બંધ થયું, 5 વર્ષ પૂર્ણ થઈ ગયા.
5 વર્ષ ક્યારે પૂર્ણ થયા? એ તો જુલાઈ 22માં થઈ.
જુલાઈ, હા સાહેબ, એટલે
જુલાઈ 17થી 30 જૂન 22એ પૂરું.
પણ સાહેબ 30 જૂન પણ કમ્પેન્સેશન છે એ થોડુંક આવવામાં કદાચ રાજ્ય સરકારને મળવામાં થોડોક સમય લાગ્યો હતો.
હા, એનો વાંધો નહીં, પણ હવે આપણે નવા રિસોર્સિસ, વધારાના રિસોર્સિસ ઊભા કરવા માટે શું કરવું જોઈએ? જીપીએસસીની જે એક્ટિવિટી એની પર ટેક્સ નાખી દેવો જોઈએ?
નહીં સર.
તો શું કરવું જોઈએ?
નવા રિસોર્સિસ
બહુ બધા પરીક્ષા આપે છે, ફોર્મ ભરે છે, તો એની પર કોઈ ટેક્સ નાખી દઈએ તો કેટલા બધા 8 લાખ ઉમેદવારો ફોર્મ ભરે છે, કેટલી બધી આવક થઈ જાય સરકારની. શું કહેવું તમે નાણાં ખાતામાં આવું સજેસ્ટ કરશો?
નહીં સર, હું આવું સજેસ્ટ નહીં કરીશ.
તો શું કરવું જોઈએ? આપણા રિસોર્સિસ તો વધારવા પડશે ને. જીએસટીમાં ખોટ ગઈ, કોમ્પેન્સેશન બંધ થઈ ગયું, ખર્ચા તો વધ્યા, તો શું કરવાનું?
સર, આપણે ટેક્સેશન નહીં સર.
સ્ટેમ્પ ડ્યુટી વધારી દઈએ તો ઇલેક્ટ્રિસિટી ડ્યુટી વધારી દઈએ?
સર, આપણે નહીં સર. સાહેબ, મારું એવું માનવું છે કે ટેક્સેશન વધારવા માટે સૌપ્રથમ આપણે ગુજરાતને એક ઓલરેડી મેન્યુફેક્ચરિંગ હબ તરીકે આપણી ઓળખ છે, પણ આપણે ગુજરાતનું મેન્યુફેક્ચરિંગ જે સ્ટ્રક્ચર છે એ વધારે અપડેટ કરવાની જરૂર છે. બીજી વસ્તુ કે ગિફ્ટ સિટી, ધોલેરા એસઆઈઆરમાં વધારે આંતરરાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ અને
એમની એને તો આપણે ઉલટાની રાહતો આપીશું ને, ગિફ્ટમાં જીએસટી નથી લાગતો.
પણ સાહેબ આપણે રાહત આપીએ છીએ, પરંતુ અમુક ટેક્સ તો લાગે છે જેની તો સરકારને આવો.
તો તમારે શું વધારવું છે એમ કહો, તમને શબ્દ કદાચ જડતો નથી લાગતો.
નહીં સર, એટલે
મારે ટેક્સની આવક 35,000 કરોડ ખૂટે છે ગુજરાતની. એ 35,000 કરોડનો વિકલ્પ શું? મારે ક્યાંથી લાવવાના? નહીં તો આપણે બધાનો પગાર નહીં થાય કર્મચારીઓનો.
સર એમાં તો મારું વ્યક્તિગત રીતે એવું માનવું છે કે આપણે ખાસ તો નવા ઉદ્યોગો વિકસાવવાની કોશિશ કરવી છે.
તો પાછો ટેક્સ તો બીજે જતો રહેશે દોસ્ત, યુપી ને બિહારમાં ઉદ્યોગો વિકસાવી દીધા, ચલો તો પાછી આ જ હાલત, 35,000 કરોડની ખોટ 45,000 કરોડ થઈ જશે.
જી સર.
એ થોડું વિચારો આવે.
તમારો subject zoology.
જી sir.
Father of zoology કોને કહેવાય છે?
Father of zoology.
સાહેબ, એ વિશે અત્યારે ખ્યાલ નથી.
પ્લાન્ટ સેલ ને એનિમલ સેલમાં શું ફરક છે?
સાહેબ, પ્લાન્ટ સેલ ને એનિમલ સેલમાં સૌપ્રથમ એક તો સેલ વોલ બંને ડિફરન્સ હોય છે. બીજી વસ્તુ કે
કઈ રીતના ડિફરન્ટ હોય છે?
એનિમલ સેલ હોય છે ને એમાં સાહેબ સેલ વોલ જોવા મળે છે, જ્યારે પ્લાન્ટ સેલમાં અથવા તો દ્વિસ્તરીય સેલ વોલ જોવા મળે છે, જ્યારે પ્લાન્ટ સેલમાં સાહેબ એ પ્રકારની સેલ વોલ નથી જોવા મળતી. અત્યારે સાહેબ મને એટલો ખ્યાલ છે.
સાયટોપ્લાઝમ અને પ્રોટોપ્લાઝમમાં શું ફરક છે?
સાહેબ, એ વિશે ખ્યાલ નથી.
સેલ વોલ ને સેલ મેમ્બ્રેનમાં શું ફરક છે?
સાહેબ, સેલ વોલ છે એ સંપૂર્ણ કોષને, જે કોષ છે એ કોષની સંપૂર્ણ દિવાલ છે, જ્યારે સેલ મેમ્બ્રેન છે એ મુખ્યત્વે કોષમાં કેટલાક એલિમેન્ટ્સની એન્ટ્રી કે એને પ્રવેશ કરવાથી રોકે છે. એ મુખ્યત્વે સેલ મેમ્બ્રેનનું મુખ્યત્વે કાર્ય એ છે.
ન્યુક્લિયર મેમ્બ્રેન શું છે?
ન્યુક્લિયર મેમ્બ્રેન સાહેબ જે કોષનું કોષ કેન્દ્ર છે એ કોષ કેન્દ્રને સંરક્ષણ આપતું એક સ્તર છે nuclear membrane.
Protein synthesis કેવી રીતના થાય છે?
પ્રોટીન સિન્થેસિસ સાહેબ લાઇસોઝોમ છે જેને લાઇસોઝોમ દ્વારા પ્રોટીન સિન્થેસિસની મુખ્યત્વે સાહેબ પ્રક્રિયા કરવામાં આવે છે.
એ તો પૂછ્યું છું, કઈ રીતના થાય છે?
સાહેબ, એ વિશે ખ્યાલ નથી. એટલે પ્રોટીન કઈ રીતે બને એ રીતે સાહેબ?
હા,
પ્રોટીન સાહેબ એમિનો એસિડના જ્યારે એક કરતાં વધારે એમિનો એસિડ એકબીજા સાથે જોડાય ત્યારે.
તો કઈ રીતના જોડાઈ જાય છે? એમને જોડાઈ જાય છે?
નહીં સાહેબ, એની વચ્ચે બંધ બને છે.
કઈ રીતના બને છે?
સાહેબ, એ બંધ વિશે ખ્યાલ નથી.
ડીએનએ, જે ડીએનએ છે એ ડીએનએ અનવાઇન્ડ થાય, ભૂલી ગયા બધું?
સાહેબ, ડીએનએના બેઝ એ મને યાદ છે સાહેબ. હા, ડીએનએની જ્યારે સાહેબ એક શૃંખલા.
ટ્રાન્સક્રિપ્શન, ટ્રાન્સલેશન બધું ભૂલી ગયા?
સાહેબ, એ વાંચવું પડશે મારે.
વેલ, ચાલુ વર્ષનું જે ગુજરાત 2025-26નું જે બજેટ છે
જી સર.
એમાં કિસાન સૂર્યોદય યોજના શું છે?
સાહેબ, કિસાન સૂર્યોદય યોજના એટલે કિસાનને જે રાતના સમયે વીજળી આપવાના બદલે દિવસના સમયે વીજળી મળે, જેમાં મુખ્યત્વે જે હેન્ડપંપને ચાલતા હોય એને ઈવી સાથે જોડી દઈએ, જેથી દિવસે પણ હેન્ડપંપ ચાલી શકે, એટલે કિસાનને વીજળી મળી શકે અને દિવસે સિંચાઈની ક્રિયાવિધિ થઈ શકે, જેથી રાત વાસો ન કરવો પડે ખેડૂતોને.
કેટલા ગામોમાં આ ચાલુ કરવાની વાત છે?
સર, એ વિશે ખ્યાલ નથી.
પછી ટ્રેક્ટર યોજના સહાય શું છે?
ટ્રેક્ટર યોજના સાહેબ, એ કોઈ ખેડૂત જ્યારે કોઈ ખેડૂતને ટ્રેક્ટર ખરીદવાનું હોય ત્યારે સરકાર એની ખરીદી ઉપર અમુક અંશે આર્થિક રાહત આપે છે, એની સહાય છે સાહેબ.
કેટલી?
એ સાહેબ સ્પેસિફિક આઈડિયા નથી.
2025-26ની ગુજરાત સરકારનું જે બજેટ છે એની ત્રણ મુખ્ય બાબતો કોરે?
સર, ત્રણ મુખ્ય બાબતો. સૌપ્રથમ તો ગુજરાતમાં બે એક્સપ્રેસવેનું નિર્માણ કરવાની વાત કરી છે.
ક્યાં ક્યાં?
એક બનાસકાંઠા ડીસાથી પીપાવાવ સુધીનો, બીજું દ્વારકા સોમનાથ, એક એ મુખ્ય બાબત છે. બીજી મુખ્ય બાબત સાહેબ, બીજા નવા કોરિડોરની શરૂઆત કરવાની વાત કરી છે. અને ત્રીજી મુખ્ય બાબતમાં સાહેબ, જે આ રમતગમત વિભાગમાં જે હતું કે કરાઈ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ કરવાની વાત કરી છે સાહેબ.
ઘ શાખામાં છો આપ એફડીમાં.
જી સર.
શું છે આપનું ટેબલ?
સર, મારો ટેબલ મુખ્યત્વે કામગીરી મૂલ્યાંકન અહેવાલ, ખાસ પગાર, પછી રજા મંજૂરી, આ ઉપરાંત નિવૃત્તિ અને અન્ય મિસેલેનિયસ બાબત સાહેબ હું સંભાળું છું.
ઓકે, ખાસ પગાર એટલે સેમ જો નહીં, શું આવશે ખાસ પગારમાં?
સાહેબ, જ્યારે કોઈ વ્યક્તિ વધારાનો હવાલો સંભાળે ત્યારે એને જે ખાસ ખાસ કિસ્સામાં પગાર મંજૂર કરવાનો થાય, વધારાનો પગાર, વધારાનું મહેનત, હા, ચાર્જ એલાઉન્સ સાહેબ.
એટલે ચાર્જ એલાઉન્સ નહીં તો ખાસ પગાર કેમ કીધું?
સાહેબ, અમે ગુજરાતીમાં ખાસ પગાર લખીએ છીએ.
તો ઇંગ્લિશમાં સ્પેશિયલ પે થયું ને, તો ચાર્જ એલાઉન્સ ક્યાંથી આવ્યું?
Sorry sir, charge allowance.
Okay, તમે ડીવાયએસઓ છો, તમને ઉપસચિવનો ચાર્જ આપી શકાય?
સર, મને યાદ છે ત્યાં સુધી એક કક્ષા ઉપરના અધિકારીનો ચાર્જ આપી શકાય, એ વિશે હું શ્યોર નથી.
આપી શકાય એટલે હા પાડો છો કે ના પાડો?
નહીં, શ્યોર નથી સાહેબ એ વિશે.
ઓકે, ચાલો, તમને એસઓનો ચાર્જ આપે તો ચાર્જ એલાઉન્સ કેટલું મળશે તમને?
જી સર. સાહેબ, એક કક્ષા ઉપરનો ચાર્જ હોય, જ્યારે મારા કરતાં ઉપરના સંવર્ગની જગ્યા હોય ત્યારે 10% અને સમાન સંવર્ગની જગ્યા હોય ત્યારે 5%.
કોના 10% અને કોના 5%?
સર, મારો જે બેઝિક પે છે એના 10% અને 5%.
ડીવાયએસઓ તરીકેનો બેઝિક છે એના 10% અને 5%.
જી સર, સાતમા પગાર પંચ મુજબ ડીવાયએસઓનો જે બેઝિક છે એના 10% અને 5%.
તો એસઓનો ચાર્જ મળશે તો 10% અને ડીવાયએસઓનો મળશે તો 5%.
હા, 5%.
એક્ઝેક્ટલી જીસીએસઆરમાં શું જોગવાઈ છે? જીસીએસઆરના કયા વોલ્યુમમાં હશે આને લગતી જોગવાઈ?
જીસીએસઆરના સાહેબ પગાર નિયમો જે છે એમાં એ નિયમોમાં જોગવાઈ છે.
ટોટલ કેટલા વોલ્યુમ છે?
ટોટલ 8 વોલ્યુમ છે સાહેબ.
નામ બોલી શકો ખાલી?
સાહેબ, એક તો પગાર નિયમો, શિસ્ત અને અપીલના નિયમો, નહીં સોરી, પગાર નિયમો છે, પછી ફરજ મોકૂફી,
એ આખું નામ બોલો છો ફરજ મોકૂફીવાળું.
આખું નામ સાહેબ યાદ નથી, પછી પગાર નિયમો, રજાના નિયમો સાહેબ, પેન્શન નિયમો, સાહેબ, અત્યારે એટલા જ યાદ આવે છે.
એવું? બીજા બધા?
સાહેબ, બીજા યાદ નથી આવતા.
નથી આવતા. ઓકે, વાંધો નહીં. એલટીસી બાબતે કંઈ ખ્યાલ છે?
શું સાહેબ?
એલટીસી.
સાહેબ, એલટીસી બાબતે એ ખ્યાલ છે કે દર 4 વર્ષે સરકારના કોઈ
ફૂલ ફોર્મ શું છે એલટીસીનું?
Leave travel compensation.
Compensation છે. શું કમ્પેન્સેશનમાં આપે એમાં?
એમાં સાહેબ 10 દિવસનો પગાર આપે છે.
ઓકે, 10 દિવસનો પગાર આપશે કે 10 રજાનો પગાર આપશે?
10 રજાનો પગાર સાહેબ.
ઓકે, પછી રજા કટ કરવાની મારા હિસાબમાંથી?
એ સાહેબ, એ વિશે ખ્યાલ નથી.
ઓકે, રવિવારે હું એલટીસીમાં જઈ શકું?
એ વિશે પણ ખ્યાલ નથી સાહેબ.
મારે ભૂતાન જવું તો ભૂતાન જઈ શકાય એલટીસીમાં?
સાહેબ, એ વિશે ખ્યાલ નથી.
યુપી જઈ શકાય?
યુપી જઈ શકાય સાહેબ.
યુપી જઈ શકાય તો નેપાળ જઈ શકાય?
સાહેબ, એમાં મારો જ્યાં સુધી મને જ્યાં સુધી જ્ઞાન છે ત્યાં સુધી માત્ર ભારતનો જે પ્રવાસ હોય તેમાં એલટીસી મળવા પાત્ર છે, અથવા તો અમુક કિલોમીટરની મર્યાદામાં મળવા પાત્ર છે. એનાથી વધારે સાહેબ 5000 કિલોમીટર છે સાહેબ કદાચ.
5000 કિલોમીટર છે. ઓકે, આ ફિક્સ પે પોલિસી અંતર્ગત અત્યારે હશો ડીવાયએસઓ?
જી sir.
Fix pay policy હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
Sir, fix pay policy એ મુખ્યત્વે સરકારે કરકસરના બાબતે ગુજરાત સરકારે લાગુ કરેલી છે. જો એક કર્મચારીની દ્રષ્ટિકોણથી સાહેબ હું વિચારું તો કર્મચારીના દ્રષ્ટિકોણથી ફિક્સ પે પોલિસી ન હોવી જોઈએ, પરંતુ જો રાજ્યના હિતમાં અને બ્રોડ લેવલથી વિચારીએ તો ફિક્સ પે પોલિસીથી જે સરકારનો રેવન્યુ ખર્ચ છે એ ઘટી ઘટી જાય છે, જેથી સરકાર મૂડી ખર્ચમાં વધારે ખર્ચ કરી શકે.
તો રેવન્યુ ખર્ચ ખાલી ક્લાસ 3 માટે જ કેમ ઘટે? ક્લાસ 1, 2માં નહીં રેવન્યુ એક્સપેન્ડિચર થાય?
થાય ને સાહેબ.
તો ક્લાસ 3નો શું વાંક છે?
એટલે સાહેબ, આઈડિયલી વિચારીએ તો ભારતમાં માત્ર ગુજરાતમાં એક જ જગ્યાએ ફિક્સ પે પોલિસી છે, પરંતુ
એ આઈડિયલી વિચારીએ છીએ કે એકચ્યુઅલી એવું?
નહીં સાહેબ, એકચ્યુઅલી એવું જ છે કે ભારતમાં માત્ર એક ગુજરાતમાં જ તે ફિક્સ પે પોલિસી છે.
હા, કંઈક ભૂલ હશે ને? બીજા કોઈ રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં કંઈ નથી આવું, ખાલી ગુજરાતમાં જ છે અને એ 20 વર્ષથી.
જી સર.
આ વખતે રેવન્યુ સરપ્લસ કેટલું હતું બજેટ?
આ વખતે સાહેબ બજેટ રેવન્યુ સરપ્લસ 16,000 કરોડ હતું, મને યાદ છે ત્યાં સુધી.
પાકું?
16,000 કે 19,000 કરોડ સાહેબ, બેમાંથી એક.
હા, તો આટલું રેવન્યુ સરપ્લસ હોય તો પછી ફિક્સ પે પોલિસી રાખવાનો શું મતલબ?
એટલે સાહેબ, એક રીતે વિચારીએ તો દૂર કરવી જોઈએ, પરંતુ જે પણ નાણાં બચી શકે એનો આપણે સાહેબ મૂડી ખર્ચમાં વધારે ખર્ચ કરીએ તો ફાયદો થાય.
That I completely agreed.
Yes.
પણ નાણાં બચાવવા માટે ક્લાસ 3 જ કેમ? ક્લાસ 4ની તો રિક્રુટમેન્ટ બંધ થઈ ગઈ, એ તો આઉટસોર્સથી તમે સેવા લો છો હવે, તો ક્લાસ 3નો શું વાંક?
સાહેબ, એ વિશે જય સર, એ વિશે ખ્યાલ નથી.
તમે નાણાં વિભાગમાં છો ને?
જી સર, જી સર.
અને આમ આર્થિક દ્રષ્ટિએ બધા રાજ્યો, દાખલા તરીકે બિહાર છે, તો બિહાર કેવું કહેવાય? બીમારું રાજ્ય, બરાબર ને? નાણાકીય પરિસ્થિતિ બહુ ખરાબ છે ને બિહારની. બીજા અમુક સ્ટેટ છે કે એની નાણાકીય પરિસ્થિતિ બહુ ખરાબ છે. કમ્પેર ટુ that આપણે ગુજરાત ઇન્ડિયામાં ક્યાં આપણે, વેર do we stand ઇન્ડિયામાં
સાહેબ, આપણે ગુજરાતે
નાણાકીય સ્થિતિની દ્રષ્ટિએ જોવા જઈએ?
ભારતની સાહેબ જીડીપીના હિસ્સામાં આપણે 8.3% સાથે ગુજરાત અગ્રેસર છે. એટલે આપણે એમ કહીએ કે અને સરકારે 10%નું લક્ષ્ય રાખ્યું છે, એટલે આપણે બધા રાજ્યોની સરખામણીમાં આપણે સાહેબ ખૂબ સારી રીતે અને ખૂબ સારા ગ્રોથ રેટથી આગળ વધી રહ્યા છીએ.
અને નાણાકીય પરિસ્થિતિ ગુજરાત એક
હા, એટલે રેવન્યુ સરપ્લસનું સાહેબ છેલ્લા એક દશકાથી.
બધે ગુજરાત મોડેલ તરીકે જ આપણે પ્રોજેક્ટ કરીએ છીએ ને, એટલે આપણે તો બહુ સદ્ધર છીએ નાણાકીય રીતે.
જી સર, હા.
અને અધરવાઇઝ ગુજરાત સ્ટેટની દ્રષ્ટિએ અથવા તો ગુજરાતી, એટલે અધરવાઇઝ પણ વર્ષોથી, હજારો વર્ષોથી આમ જોવા જઈએ તો ગુજરાતીઓ વેપાર અને વાણિજ્યમાં અને આર્થિક રીતે તો પહેલેથી સદ્ધર હતા, બરાબર ને? અચ્છા, હવે તમે કરકસર ક્યારે કરવી પડે? તમે હું એક આપણે કોઈ ગરીબ માણસ હોય બહુ જ, અને કરિયાણાની દુકાન છે અને ખોટ ગઈ, તો હવે શું કરશે કુટુંબની અંદર?
જી સર, હા. હા,
કરિયાણાની દુકાન છે અને ખોટ ગઈ તો હવે શું કરશે કુટુંબ?
કુટુંબની અંદર. હા હા. સૌપ્રથમ તો સાહેબ સંપૂર્ણ કુટુંબ એકઠું થશે. પહેલાં તો એ વ્યક્તિ પોતે જાણવાની કોશિશ કરશે કે મારે ખોટ શા માટે ગઈ.
એ તો બરાબર, એ બધું તો એને કહ્યું તો જે કુટુંબનો જે કરતા છે, હા, એ બધું જોશે. પણ હવે ઘરમાં સામાન્ય રીતે શું કરશે?
ઘરમાં સામાન્ય રીતે સાહેબ એ એવું બની શકે કે એ લોન અથવા તો કોઈ પાસે ઉછીના પૈસા લઈ, બહારથી પૈસા લઈને પોતાનું ગુજરાન ચલાવવાની સાહેબ કોશિશ કરે અને આગળના મહિને આવી ભૂલ ના, જો કોઈ ભૂલ થઈ હોય તો ભૂલ ના થાય અથવા તો પ્રોફિટ મળે એ પ્રકારનો સાહેબ પ્રયત્ન કરી શકે છે.
બીજું શું કરશે ઘરમાં? જીવવું તો પડશે જ ને બધાએ.
જી સર.
લોન તો મળતી નથી, માની લ્યો, અને લોન લઈને પણ એને બે ટાઈમ ઘીમાં તરબોળ રોટલીઓ બનાવશે ને ખાશે ને લાડવા ને.
તો સાહેબ ઘરમાં એ, હા, નહીં સર, એવું તો નહીં સાહેબ. એ બીજું તો સરકારની જે સરકાર દ્વારા જે બીપીએલ કાર્ડ અંતર્ગત અનાજ આપવામાં આવે છે, અનાજ તરફ વળવાનો કોશિશ કરી શકે અથવા તો કોઈ સારી ક્વોલિટીના ફૂડ વાપરતા એની જગ્યાએ
આજથી 100 વર્ષ પહેલાંની વાત કરું છું. 100 વર્ષ પહેલાં કોક વેપારી ને ધંધામાં ખોટ ગઈ,
જી સર.
એ ધંધો શું કામ કરે છે?
નફો મેળવવા માટે મુખ્ય
નફો શું કામ મેળવે? નફો મેળવીને શું કરવાનું?
નફો
નફાના પૈસાનું ક્યાં કરવાનું?
મેળવીને સાહેબ એ પોતે એવું બને પોતે આવક મેળવે એટલે સાહેબ પોતે પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે.
ગુજરાન ચલાવવા માટે.
હા જી સર, હા.
હા, તો ગુજરાન ચલાવવા માટે પણ હવે ખોટ ગઈ તો હવે શું કરશે?
હમ હમ ખોટ ગઈ તો સાહેબ,
ગુજરાન ચલાવતો હતો એટલે બહુ ફર્સ્ટ ક્લાસ, બધા બહુ હળી મળી બહુ ખુશીથી રહેતા હતા. હા, એને મજા મજા પડે એમ.
જી સર.
હવે ખોટ ગઈ તો હવે શું કરશે? એનું સ્ટેન્ડ ઓફ લિવિંગ એને જ રાખશે?
નહીં સર, એવું તો નહીં. ખોટ બને એટલે એક તો એ વ્યક્તિ ગીવઅપ કરીને કોઈ પોતાનો બિઝનેસ સાહેબ બદલાવી શકે.
બિઝનેસને બદલાવાની વાત નહીં, ઘર ચલાવવાની વાત કરું છું ખાલી. ઘર ચલાવવામાં શું કરશે?
ઘર ચલાવવામાં તો સાહેબ એવું બની શકે તો પોતે આવકનો બીજો સ્ત્રોત, ઘરના સભ્યો ભેગા મળી અને આવકનો કોઈ બીજો સ્ત્રોત ઓપન જો થઈ શકતો હોય તો બીજો સ્ત્રોત ઓપન કરી શકે.
હા, એ કરશે, ચાલો એ કરશે, એ જે થતું વાર લાગે એમ છે તો
તો સાહેબ એનો બીજો ઓપ્શન તો પછી
તાવડી ટેકો લઈ ગઈ છે તો શું કરશે? હવે લ્યો, હવે તમને કહું, તાવડી ટેકો લઈ ગઈ.
અંતે તો સાહેબ પછી એ વ્યક્તિ જો એની ઈચ્છા શક્તિ બહુ સારી ના હોય, જો ઈચ્છા શક્તિ સારી હોય અને કુટુંબને ભેગું કરી અને સમાજના આધારે જો કોઈ નિર્ણય લે અને કોઈ સપોર્ટ કરે તો બની શકે, અથવા તો એ વ્યક્તિ સાહેબ અંતે તો પોતાનું જીવન ટૂંકવાનો પ્રયાસ કરી શકે. જી સર.
બરાબર. કરકસર નહીં કરે કંઈ?
સાહેબ ક્યારના એ તમને લઈ જાય, તમે શબ્દ બોલતા નથી.
તમે સમજો છો કે નહીં?
અમે બધા સમજી ગયા કરકસર, તમે ના સમજ્યા.
મેં સાહેબ કરકસરનું તો કીધું, મેં કરકસરનું કીધું ને સાહેબ, બીપીએલ કાર્ડનો, બીપીએલ કાર્ડથી
આપઘાત સુધી પહોંચાડી દીધો પેલા.
એ કરકસર નો કહેવાય.
અરે સાહેબે કીધું ઘીમાં રોટલી જબોડે છે તો એ ઘી ઓછું કરશે, બંધ કરશે, એનું નામ કરકસર. સાદું ભોજન કરશે.
મેં મારો સાહેબ કહેવાનો અર્થ એમાં.
ના, કહેવાનો મતલબ નહોતો એવો, તમે સમજ્યા જ નહીં. You did not get my question.
Yes sir, yes, may be.
હા, અને મેં આટલું તમને ઢીલ આપી, એટલી ઢીલ આપી ને,
જી સર.
હા, તમે એક પર્ટિક્યુલર પ્રિકોન્સિવડ નોશન સાથે તમે જવાબ આપો છો. સો એવોઇડ પ્રિકોન્સિવડ નોશન. હવે હું તમને કહું, હવે મને જવાબ આપો કે તમે પહેલાં એમ એક બાજુથી આપણે ક્લેમ કરીએ છીએ, ગુલબાંગો આપણે ફૂંકીએ છીએ કે Gujarat is very progressive state, નાણાકીય બહુ જ સદ્ધર પરિસ્થિતિ છે આપણી, આ બધું છે.
એટલે સર
તો તમે સાથે એમ કીધું કે ફિક્સ પે કરકસર માટે, તો આજે અંબાણી છે કે અદાણી છે એ ઘરમાં કરકસર કરશે, લગ્નમાં કરકસર કરશે? અને એ જો કરે તો બેમાંથી એક વસ્તુ, કાં એ એમ કહે છે કે અમે સદ્ધર છીએ,
હા, એ ખોટું છે સાહેબ. હા
શું થાય? એ અંબાણી કુટુંબની અંદર લગ્ન હોય, હા, અને લગ્નની અંદર એ કાંઈ ભપકો ન કરે તો શું થાય?
હા,
એની માર્કેટ ઉપર શું અસર થાય?
એટલે સાહેબ એની જે અમીર તરીકેની છબી છે એની ઉપર છાંટા પડે.
બીજે દિવસે શેર બજારમાં કડાકો થઈ જાય.
શેર બજાર, શેર બજાર.
હે, આપણે શું કરીએ છીએ?
જી સર, જી સર.
એક બાજુથી એમ કહીએ છીએ કે સદ્ધર છીએ અને ક્લાસ 3 કર્મચારીઓ માટે કરકસરના પગલારૂપ.
સાહેબ એ બાબતે મારે વિશેષ એવું કહેવાનું છે કે હાઈકોર્ટમાં તો ગુજરાત સરકાર,
હું લીગલ હાઈકોર્ટની અંદર તો જીતી ગયા, ત્યાં તો કેમ નથી ચલાવતા? તો સુપ્રીમ કોર્ટમાં મુદતો કેમ માગે?
સાહેબ એ વિશે મને કોઈ ખ્યાલ નથી.
તો એટલે જવા દો. હું આ કોન્ટ્રાડિક્શનને તમે સમજો.
હા
તમે ફિક્સ પેમાં જ છો ને? હા,
એટલે સાહેબ, મારા દ્રષ્ટિકોણથી તો સરકારને ફાયદો થઈ રહ્યો છે. જો એ નાણાં યોગ્ય રીતે ગુજરાતના વિકાસમાં વપરાય તો યોગ્ય છે, અને બાકી કર્મચારીઓના હિતમાં સાહેબ જો નિર્ણય લે કે ફિક્સ પે દૂર કરવો જોઈએ તો સાહેબ એ પણ સરકારની દ્રષ્ટિએ
હું કોના હિતની વાત નથી કરતો. હિત તો દરેકને પોતપોતાનું હોય.
એટલે સાહેબ એ રીતે હા સાહેબ, ગુજરાત રાજ્યમાં એ રીતે કોન્ટ્રાડિક્શન થાય છે.
હા, હિતની અંદર હજી એમ કીધું ને પગાર ધોરણ તો કે ચીફ સેક્રેટરી એમ કે નહીં, મારો ચીફ સેક્રેટરી તો 2.5 લાખ છે ને, મેક્ઝિમમ તો ગ્રેડ એ જ છે ને, અહીં કે ના, અમારું તો 5 લાખ કરી દેવું જોઈએ, એ તો એમ જ કહેશે.
જી
એટલે હિતની વાત નથી આમાં, હું રિઝનેબિલિટીની વાત કરું છું, રેશનાલિટીની વાત કરું છું અને આપણે ક્લેમ્સ કરીએ છીએ એની વાત કરું છું. એના પરિપ્રેક્ષ્યમાં મને સમજાવો.
સાહેબ, એ વિશે ખ્યાલ નથી. ઓકે.
તમે ઝૂલોજી સાથે ઓલું કર્યું છે. આપણે એક સ્પીસીસ ગુજરાતમાં જોવા મળે છે.
એટલે એશિયાટિક લાયન.
યસ, એક તો એશિયાટિક, અચ્છા, એશિયાટિક લાયનનું ઝૂલોજિકલ નેમ શું છે, સાયન્ટિફિક નેમ?
સાયન્ટિફિક નેમ સાહેબ, સાહેબ એનું અત્યારે હું રિકોલ નથી કરી શકતો.
એ સિવાય બીજું એક પ્રાણી છે, એ પણ આપણે નહીં, ગુજરાતમાં જ જોવા મળે છે.
દીપડો જોવા મળે છે, દીપડો જોવા માત્ર ગુજરાતમાં જોવા મળે એવું પ્રાણી સુરખાબ સાહેબ, જે કાળિયાર કાળિયાર કાળિયાર
કાળિયાર એટલે ગુજરાતમાં ક્યાં છે? કાળિયાર બીજે પણ છે. That is black buck.
ઘુડખર સાહેબ, જે કચ્છના રણમાં જોવા મળે. હા.
ઘુડખરનું સાયન્ટિફિક નેમ?
સાહેબ, એનું સાયન્ટિફિક નામ યાદ નથી.
ઘોડાનું સાયન્ટિફિક નેમ?
ઘોડાનું સાહેબ યાદ નથી, એ યાદ નથી સાહેબ.
ગધેડાનું? કયું ફેમિલી?
હા.
મેમલિયા આવશે ને?
શું સાહેબ?
મેમલિયા ફેમિલી કયું આવશે?
હા, સસ્તન વર્ગ સાહેબ.
બરાબર.
હમ.
પછી સ્પીસીસ? ઘોડા છે, ગધેડા છે, એ પ્રજાતિ સ્પીસીસ કઈ આવશે?
પ્રજાતિ. સ્પીસીસ વિશે સાહેબ ખ્યાલ નથી. પેન્થેરા કદાચ આવી શકે પણ હું શ્યોર નથી સાહેબ.
પેન્થેરા હોર્સ?
નહીં, વર્ષમાં સાહેબ એ વિશે હું શ્યોર નથી. કદાચ હું સાહેબ એ હું અત્યારે રિકોલ નથી કરી શકતો પ્રજાતિ વિશે.
અચ્છા, ઝૂલોજી તમે શીખ્યા તો આપણે ડિસેક્શન માટે રાના ટાઇગ્રીના જ કેમ વાપરીએ? રાના ટાઇગ્રીના જ કેમ આપણે ડિસેક્શન માટે ઉપયોગ કરીએ છીએ? Why not Toad?
સાહેબ, રાણા ટાઈગરનો ઉપયોગ,
એમાં ને ટોડમાં ફરક શું? રાના ટાઇગ્રીના ખબર છે? રાના ટાઇગ્રીના
રાણા ટાઈગરના ખબર સાહેબ.
શું છે?
એટલે ટાઈગરના એટલે સાહેબ કદાચ વાઘણ હોઈ શકે એવું બની શકે.
રાના ટાઇગ્રીના?
નહીં સાહેબ, એ વિશે ચોક્કસ ખ્યાલ નથી.
ચાલ, જવા દો હવે.
દોસ્ત, હું તમને ખાલી એક જ સલાહ આપું છું. ઓફિસર હોય તો એ બેલેન્સ થિંકિંગ કરે, કોઈ ઇમોશનથી કે he doesn't get carried away. હા, પ્રચારથી કે બીજી વાતોથી don't get carried અવે. આપણે લોજિકલી વિચારવાનું. હા, સરકાર સરકારનું કામ સારી રીતે જ કરે છે, પણ ઇન્ટરવ્યૂમાં આપણને જ્યારે ઓપિનિયન બેઝ પ્રશ્નો પૂછવામાં આવે જેમ કે ઓલિમ્પિક્સ હોય કે બીજા, તો એ તમારે રેશનલ જવાબ આપવાનો. મને આનંદ થશે અમદાવાદમાં થશે કે ગુજરાતમાં થશે તો, બટ બેલેન્સ તમારે અભિપ્રાય આપવાનો. નફા નુકસાન જે રીતે કહીએ ને, ફાયદા નુકસાન અથવા એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ, કમ્પેરેટિવલી એમ કરીને બેલેન્સ આપવાનું.
જી સર.
કોઈ બી પ્રશ્ન.
હા હા હા.